દિનેશભાઈ જોશી આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ રૈયા ચોકડી એ કાર્યક્રમ છે વિરોધ પ્રદર્શન છે અમારું આજે હેલ્મેટનો જે કાર્યક્રમ હતો એમાં પાંચસો પાંચસો જે ઉઘરાણા કરતા હતા પહેલે દિવસે એ હવે ડાયરેક્ટ આમની બદલે નીચેથી લેવામાં આવે છે ઈ મેમો દ્વારા આ ધારાસભ્યો જે ગયા હતા ગૃહમંત્રીને મળ્યા શોભાના ગાંઠિયાની જેમ ધોયેલ મૂળાની જેમ પાછા આવ્યા અને આ ત્રણે ત્રણ ધારાસભ્યો જે છે એ ખોટા સિક્કા છે ઉપર એનું કાંઈ ઉપજતું નથી હું તમને કહી દઉં શોભાના ગાંઠિયા જેવા છે એ મેમો અત્યારે આપ્યો છે આ જ પ્રજા એને જી મેમો આપશે જી એટલે કે ઘરે બેસાડશે કોર્પોરેશનમાં અને સિત્યાવીની સાલમાં ત્યારબાદ બીસીપી કહે છે કે એ મેમો તો આવશે

એક હીરો કોકે જે એવા ડેલી આવ્યા આ ધારાસભ્યો એ કઈ કામ કર્યું નથી ને પ્રજાને ઓલું બનાવવાનું કામ કરે છે પ્રજાને આ લોકો લૂંટવાટ ભાજપ પર બેઠા છે ચૌદ તારીખે એનો કાર્યક્રમ છે રેસકોર્સ માં અને ચૌદ તારીખ કાર્યક્રમ રાજ્ય ભાજપ છે પ્રમુખે કીધું છે અમે નાટક કરશું અરે ભાઈ ત્રીસ વર્ષથી તો નાટક કરો છો આ કોર્પોરેશન તમારા નાટક હાલે છે ક્યાં કામ હાલે છે એ કઈ કામ કર્યા તમે હવે ખાધા છે દીકરાના જીવ જાય છે દીકરીના જીવ જાય છે ચૌદ તારીખે એ કાર્યક્રમ ભલે શાંતિથી કરી લે